આકાશવાણી જો ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો હતા કચ્છી કાર્યક્રમ રૅયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સોંદલ મણી ભારે કે ને બેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ.
નીલમ બેન, હેવર ત ખેલૈયા ને વરસાદ બોય રમધા વે ને એડો લગે તો.
સાચી ॻाल्हि आहे। અને વરસાદ જો त ॼाणे અहिड़ो થઈ વિયો आहे न ક એન કે અहिड़ો से कोरो વાલ ઉભરાઈ આયો છે, વેંધે વેંધે હાણે ગમે તॾહિં અચી પए थो ने વરસી પए थो। ॿियनि जी ध्यान रखणी खपे न। हाणे ખરેખર મીંહં जी ज़रूर न आहे, पण छतांइ वरी पाछो चवाजे थो क सिस्टम उभी थई आहे ने वरी पाછી 6, 7 ने 8 तारीख़ जो वरसाद जो वर्तारो आहे, એટલે ખેડૂ ભારે કે અવર સાવચેત ને સજાગ રહેણું પવંદો।
નીલમબેન, હવે વરસાદ જો કચ્છ તે અहिड़ो રાજીપો आहे न, અમુક ટાઈમ થી અચે જ વેઠો, મુંદ થીએ અચે ને મુંદ વઞે ન, પોઈ પણ થોડો તમ રોકાજે અને પોઈ વઞે।
સચી ॻાલ્हि आहे। ને આનંદભા, અજ आहे ન से હાણે નેરો ચોમાસું પારો त હાણે વરસાદ વિદાય ગઈ ગણે ને પાછો અચી વિયો, એટલે ચોમાસું પારો હું त પૂરો થયેલે આયો आहे, પાક પણ મળે તૈયાર થઈ વિયા આહિ, તૈયાર થયેલે આયા આહિ। ભૂતળી જા त ઓખેડે જો ટાણું પણ હો, નખત્રાણા તાલુકે में ને ભૂતળી જો ખાસો ઉત્પાદન થયો आहे મગફળી જો, એટલે મળે તૈયારીયું ને ધમધમાટ ચાલુ થઈ વિયો હો, પણ હાણે ઈ પથારા પણ પોસદા હૂંદા ને એનકે પણ થોડો ઘણું નુકસાન થીંદો। હિનકોરા વાગડ में પણ પાક કે થોડોક નુકસાન થયો, અहिड़ा વાવડ મિલિયા આહિનિ। એટલે ટૂંક में ચો ન त ખેડૂ ભારે કે થોડોક નુકસાન પણ સહન કरणું પવંદો, પણ ચોમાસું પારો પૂરો થઈએ ને મીંહં ખાસો પયો વે ને त શિયાળુ પારો ખાસો થઈએ, એટલે શિયાળુ પારો જો આયોજન કરે જો ટાણું પણ થઈ રહ્યો आहे। પણ આનંદભા, નવરાત્રી હલે તી, ગરબા ઘુમે જાય।
અને નીલમબેન, ઘણે શ્રોતા કે પસંદ પયો હૂંદો અहिड़ी આશા પણ રખો થા ને મેસેજ પણ અચે થા કે જેકો રોજ પા ગરબે जी રમઝટ જમાયો था न, ई સુણીને ખૂબ જ આનંદ થઈએ તો ભેગી માહિતી પણ ઉપયોગી લગે તી, ઈ મેળે બારે જા મેસેજ અચે થા અને ઈ ચે થા। ઘણે પાર પાંજા ખેડૂત પા પણ અઈ અને ઈ પણ કાર્યક્રમ સુણતા વેતા ને એની કે જેકો માહિતી आहे न से ઉપયોગી લગતી વેતી ઈ ચે થા।
બરાબર। અને આનંદભા, પા ॻાલ્हि કરે વારા આહિयूं અॼु શિયાળુ પાક આયોજન जी। તને રહ્યો ચોમાસું પારો પૂરો થઈએ ને એટલે લણણી જો કાપણી જો ધમધમાટ થઈએ, इन में पण घणे मिड़े प्रश्न खेडूबारें खे उकेरणा खपे, ख़ासि करे ने मजूरें जी अछत सरजाजे। મોં મંગ્યા ભાવ ॾिए न तो माण्हू न मिले, अहिड़ी स्थिति पण थिए। अने अहिड़ी कटोकटी जी स्थिति थिए जॾहिं वरसाद मथे उभो वे, टाणे माल खे घर भेगो गोदाम भेगो करणो वे, तॾहिं ही मिड़े प्रश्न जो सामनो खेडूबारें खे करणो खपे। अने मथानू पाछो सियाळू पारे जो आयोजन पण करे जो वे। अने हिन साल रो आनंद बा पंहिंजे कच्छ जी पाण ॻाल्हि करियो न, त कच्छ में हिन साल आहिनि से मगफड़ी भूतड़ी जो वावेतर व्यापक प्रमाण में थियो अने कपा ने हिंडी आहे न ई प्रमाण में ओछा वावण आई, એટલે જમીનું હાણે ખાલી થીંદિयूं वेंदियूं, એટલે શિયાળુ પાક પોખે જો આયોજન त ખેડૂબા કરીંદા જ। હાણે શિયાળુ પારે जी ॻाल्हि करियो न त इन में कोरो कोरो पोखाजे, त गेहूं ऐं रायड़ो आहे, पोइ मसाला पाक में जीरो, धाणा, मेथी ई मिड़े पाक ऐं इसबगुल आहे, अहिड़ा मिड़े घणे मिड़े पाक वावे सघाजे। तेली बीए में सूरजमुखी जो वावेतर पण करे सघाजे।
નીલમબેન, પાક त ઘણે મેળે વાવે સકાજે, પણ આયોજન બહુ જરૂરી आहे। અને આયોજન કરે અને પાંજી જેકો જમીન વે ઇનકે કોરો અનુરૂપ आहे ई મેળે નક્કી કરે અને પોઈ આયોજન કરે में અચે त उत्पादन પણ સારો મિલે અને જેકો આર્થિક વળતર आहे न ई પણ સારો મળી શકે।
હાણે આનંદ ભાને રહ્યો પાક આયોજન કरणું હોય ને તॾહિં हिकिड़ी વસ્તુ ધ્યાન में રખણી ખપે કે દર વખતે શિયાળે में जेको પોખિયો था ई जो ईज પાછો પોખિયો त तोय पण हरे हरे पोइ इन में उत्पादन ओछो मिलंदो थिए। એટલે જમીન ને પાણી કે ધ્યાન में રખી ને हिकिड़े વખત ઘઉં પોખ્યા હોય त पोइ ई ज़मीन में कां खाली छॾणी ने कां ॿई जेको ज़मीन वे इन में गेहूं पोखणा, त इन से ज़मीन जी परत जळवाई रहे। એટલે ही વસ્તુ ધ્યાન રખણી ખપે। ॿियो બિયારણ, ખાતર इन મિણી જો વેત કरणो ખપે। इहे हरे हरे मिड़े ई તૈયારી થઈ વઞે પોઈ જમીન जी તૈયારી थिए। એટલે ही मिड़े कम त खेडूबारें खे हाणे लॻा ज रहंदा, पण जहिड़ो तापमान नीचो वेंदो न એટલે પોખूं ચાલુ थींदियूं।
નીલમબેન, આયોજન में કોરો વે ખબર હે કે સૌથી પહેલા કોરો પાક વાવીંદાસી।
હા, એ મહિના પહેલો ઈ જ નક્કી કરે।
વાવીંદાસી કોરો त इन जी ज़मीन जी તૈયારી કઈ રીતે કંદાસી, બિયારણ કયો ગંદાસી, બિયારણ છંડે પોઈ કॾहिं કॾહિં પિયત ॾींदासीं, કॾहिં કॾहिં ખાતર ॾींदासीं, કॾहिં નિંદામણ કઢંદાસીં, ई मिड़े બાબતूं आहिनि न ई આયોજન ચવાજે। અને કॾहिં ઉતારીંદાસીં અને કॾહિં इन जो ભાવ સારો મિલી સઘે, ई મિડે આખો પહેલી हिकिड़ी પૂર્વ ભૂમિકા ॿधी પહેલી આયોજન કરે અને જે કમ કરે में અચે न त ખરેખર સારો ફાયદો थिए। ई खेती વે કે ગમે ई કમ વે, આયોજન બહુ મહત્વ જો आहे।
સાચી ॻાલ્हि आहे। હાણે ને गेहूं પોઈ લસણ, ડુંગળી, ચણા, રાયડો, જીરો ઈ મિળે પા વટે પોખાજે તા. વાગડ में ખાસ કરીને જીરો વધુ પોખાજે, મીંડિયાવળ, ઈસબગુલ ઈ મિળે વાવેતર વાગડ में થઈએ.
નીલમબેન, ડુંગળી जी ॻाल्हि कयां त मूंखे हिकिड़ी ॻाल्हि यादि अची वई। पंहिंजा हिकिड़ा नियमित श्रोता आहिनि मोहसिन अली एम अगरिया।
હા હા બરાબર।
अने ई मथड़ा रहनि था। अने ओॾा इन जी खेतीवाड़ी आहे अने नियमित रीते ડુંગળી વાવીએ था ने ओॾा ई ડુંગળી વખણાજે।
મથડા जी ડુંગળી તો બહુ વખણાજે.
હા, અને સ્વાદિષ્ટ વે, મીઠી વે, અहिड़ो ચવાજે।
હા, સચી ॻાલ્हि आहे। હાણે આનંદ ભા, ઘઉં પોખીણા में त गेहूं लाइ करे ज़मीन जी तैयारी में पहिलो त कोर करणो खपे क हेक्टर आहिनि से 10 थी 15 टन छेणियूं खातर ज़मीन में भेरियो न त घऊं खासा निकिरे। बाक़ी त भले ॿई मावजत त ज़रूरी आहे ज। अहिड़ी ज रीते चणे जो वावेतर करणो हुए त इन जी ज़मीन इन रीते तैयार करणी खपे। पोइ मसाला पाक में धाणा मेथी आई त धाणा मेथी जे पाक खे पण हेक्टरे 8 थी 10 टन छेणियो खातर खपे। धाणे जे पाक खे वावती वख़्ते आहे न से पाईए जे खातर तरीक़े 10 किलो नाइट्रोजन, 10 किलो फॉस्फोरस पण प्रति हेक्टरे खपे। पोइ पूर्ति खातर जी पण ज़रूरियात उभी थिए એટલે ई पण ज़रूरी आहे। पोइ धाणे जे पाक में आहे न से ख़ासि करे ने पोटाश जी उणप थींदी वेती त 20 किलो पोटाश पण प्रति हेक्टर ॾियणो खपे। मेथी जे पाक खे आहे न से पाईए जे खातर तरीक़े नाइट्रोजन जी ज़रूर पए। पोइ रायड़ो आहे त रायड़े खे पण छेणियो खातर ख़ासो अहिड़ो खपे। अने पीयत पाक तरीक़े पोखियो वे त नाइट्रोजन जी पण ज़रूरियात पए, फॉस्फोरस पण खपे 50 किलो हेक्टर दीठ। એટલે अहिड़ी रीते ही मिड़े खातर केतिरो केतिरो खपंदो न इन जी गणतरी पण मंढे ने खातर जी व्यवस्था करणी खपे। ડુંગળી आहे न ई ટૂંકે ગાળે જો પાક आहे અને કંદમૂળ પાક आहे त કંદ જો ખાસો વિકાસ थिए तंहिं लाइ करे इन लाइ करे छाणियो खातर वधारे ज़रूरी आहे। એટલે ही मिड़े ध्यान रखणो खपे। ॿियो कंद जे सारे उत्पादन लाइ करे आहे न से जिप्सम ज़रूरी आहे। अने जिप्सम जी त हेवर पाण ॿ ॾींहुं पहिलां ज ॻाल्हि कई वई।
હા, સચી ॻાલ્हि आहे નીલમબેન। ॿई जेको આયોજન जी ने ॻाल्हि कयां ने ડુંગળી जी ॻाल्हि कयां त वरी हिकिड़ी ॻाल्हि मूंखे यादि अची वई। हिकिड़ी बार मोहसिन भाई से ॻाल्हि थींदी वई त ओॾा आहे न से ई ખેતીવાડી કરી ને ડુંગળી જો ને વાવેતર કરીને त इन में पण આયોજન કરી। કોરે જો આયોજન? શ્રમ જો આયોજન, કામગીરી જો આયોજન। કારણ કે એની જે ઓડા જેકો એની જો સમુદાય आहे न इन में વારા ફરતી ખેતી में વાવીએ ડુંગળી त हिकिड़े ॿिए खे મદદ કરી લે વઞે અને इन में કોઈ પણ જેકો મહેનતાણું आहे न से न गिने। એટલે हिकिड़े ॿिए जो કમ કરીએ, એટલે સહિયારો કમ કરીએ અને इन जे कारणे પણ ડુંગળી જો સ્વાદ ખાસો હૂંદો અहिड़ो બની શકે।
મીઠાશથી કરેલો કમ हिकिड़े ॿिए खे મદદરૂપ थिए जी ભાવના थे करे, ભાવના आहे न ई બહુ મહત્વ जी વસ્તુ आहे। સારે ભાવથી કરેલો કમ आहे એટલે ई પણ કદાચ પેદાશ खे असर कंदो हूंदो। અને इन में आहे न हिकिड़ो फ़ाइदो कोर थिए ख़बर आहे, मिड़े हिकिड़े में खे गाम जा माण्हू मदद करिए એટલે શ્રમ लाइ करे શ્રમ ગોતે લાય કરે જોકો મહેનત આય ન ઈ ન કરેણી ખપે. હી શિયાળુ પાક જો આયોજન આય ન ઈ કરે મેં હી મિડે વસ્તુ પણ ધ્યાન મેં રખણી ખપે અને ઈ બહુ જરૂરી આય. અને આનંદ ભા, બ્યો આય ન સે જીરો. જીરો આય ન ઈ ઓછે પાણીએ થીંદો પાક આય. એનકે 4-5 પિયત મેં લગભગ ઈ પકી વને, પણ એનકે આય ન સે ખાસ કરે ને પાછલી અવસ્થા વે ન તડે એનકે ધ્યાન રખણી ખપે અને ખાસ કરીને ભેજ વાળો વાતાવરણ થીએ ન त જીરે જે પાક કે થોડો જોખમ વે. બાકી જીરે જો પાક હૂં આય ન સે આવક સારી ડઈ વને, એટલે એન રીતે જીરે જે પાક વિશે પણ વિચારે સઘાજે. બાકી ધાણા, મેથી ઈ મિડે પાક પા વટે પોખાજે તા. રાયડો પણ પા વટે વ્યાપક પ્રમાણ મેં પોખે મેં અચે તો. અને હાણે પા વટે અબળા સે કોરા આય ન સે સૂરજમુખી જો પણ તેલીબિયા પાક તરીકે સારો એડો વાવેતર થીએ તો. સૂરજમુખી જી ખેતી પણ સારી આય, જ વ્યવસ્થિત એનકે વૈજ્ઞાનિક રીતે કરે મેં અચે त એન મેં જાનું પણ વળતર સારો મિલે તો. અને સૂરજમુખી જી त ગાલ કોર કર્યો, સૂરજમુખી ખેતર મેં જડે લહેરાંધા વે ન ફલ તડે त ઈ નજારો પણ નેરે જેડો વે.
સચી ગાલ આય. અને નીલમબેન, હાણે આય ન સે કાર્યક્રમ મેં વધુ હિકડો ગરબો સુણાઈ ડીંદાસીં અને પોય મેસેજ પણ ઘણે અચે.
અરે આનંદ ભા, શિયાળુ પાડે મેં મહત્વ જી ગાલ त રહી વઈ અને સે શિયાળુ શાકભાજી.
સચી ગાલ આય.
શિયાળુ શાકભાજી મેં કોબી, ફુલાવર, રીંગણા, મિરચા, ટમેટા, શિયાળે મેં त કયો શાક ન અચે ભલા? અને હી મિડે જોકો સને બીજ વારા શાકભાજી આય ન એન જો ધરુ ઉછેર, રોપ ઉછેર પણ કરેણો ખપે. ખાસી જાત જોકો પોખે જી વે ઈ નક્કી કરે ને પોય એન જો બિયારણ મેળવે ને એન જા રોપ ઉછેર કરે. 45 થી 60 ડીંહં જો રોપ થીએ એટલે એન જી ફેર રોપણી થીએ. અને શિયાળુ શાકભાજી મેં પણ સારો એડો જ આયોજન કરે ને વાવેતર કરે મેં અચે त વળતર મેળવે સઘાજે. અને હાણે મેસેજ પણ અચી વ્યા આહીં त હિકડે પોય હિકડો ગિની ગિનો.
રામ રામ આનંદ ભા, રામ રામ નીલમ બેન. આઉં ભદ્ર સતી વિક્રમ સિંહ મંગ બજાર जा બોલી રહ્યો આહિયાં. નવરાત્રી દરમિયાન જે ગરબા સુણાય ખૂબ આનંદ થયો. અસાંજા બાપુજી મંગો માસ્તર પણ નવરાત્રી મેં છંદ ગારાઈંદા હુઆ. લગભગ 80 વરી ઉમર હુએ ત્યાં સુધી ગાયા, કદે બીમાર પણ ન થયા. All India Audio Service વાળા સિંધી ભાષા જે દિલ્હી મેં કાર્યક્રમ સુણે તા, એ સુણીને ખૂબ આનંદ થયો. મને વિક્રમ સિંહ રામ રામ.
त વિક્રમસિંહ खे પાંજા પણ જજા કરીને રામ રામ. અને આનંદ ભા, એન પુઠિયાં જો મેસેજ કેંજો આય, ઈ પણ ઓડિયો મેસેજ લગે તો.
નીલમબેન, પાંજા શ્રોતા આહિનિ, હિકડે બે खे ઓળખંદા પણ થઈ વ્યા આહિનિ. દિલ્હી જા જોકો અનમોલ ભાઈ આહુજા ઈ મેસેજ કરીએ તા त इन जो મેસેજ પણ માણહુ ભા પાંજા સુણે તા, त इन जो મેસેજ જ સુણાઈ ડિયો.
એ રેહાણ જે મિડે સુણંદરન खे દશેરા જે એડવાન્સ મેં મુબારકબાદ. આઉં દિલ્હી ખાં અમોલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. સભની खे જાજા કરીને રામ રામ, દશેરે જો એડવાન્સ મુબારકો. અવ્હાંજા પ્રોગ્રામ ખૂબ જ ગમે થા. અવ્હાંજી પેશકશ ડાઢી સુંદર રહે થી. અવ્હાંખે વરી વરી મુબારકूं. ધન્યવાદ, ધન્યવાદ, આભાર, thank you, શુક્રિયા, મહેરબાની.
त अमूल भाई खे पण जजा करे ने राम राम। अने इन पुठियां जो मैसेज पण हिकिड़ो ऑडियो मैसेज आहे।
રામ રામ આનંદભા, નીલમબેન. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા ગરબો સુણી ખૂબ આનંદ થયો અને શિયાળુ પાક જે ખેતી જે આયોજન जी તૈયારી जी માહિતી સુણી ખૂબ આનંદ થયો અને કોટડાથી કાનજીભાઈ ફફલ મુબેરા આકે રામ રામ ચેતા એ રામ રામ.
त कानजी भाई खे ने सुरेंद्र भाई खे बोय खे पंहिंजा जजा करे ने राम राम। अने आनंद भा ॿिया मैसेज पण घणे मिड़े आया आहिनि।
હા નીલમબેન, ही मैसेज आयो आहे पंहिंजा नियमित श्रोता अहिड़ा जયેશભાઈ ગોસ્વામી જો ડુમરાથી, જજા કરીને રામ રામ ચેતા. અॼु जो जेको ગરબો વગાયો ને કંકુ કેરા, ई पण इनी खे ख़ासो लॻो। શિયાળુ પાક આયોજન વિશે जी માહિતી પણ સુણીને આનંદ થયો। અને નીલમબેન, એની ભેગા ને બ્યા ખેડૂભા પણ એની ભેરા વેઠા આહીં અને ભેરા કાર્યક્રમ સુણે તા, त એની में પણ બ્યા આહીં પાંજા દિનેશભાઈ ડુડિયા, હરપાલસિંહ જાડેજા, દિનેશભાઈ ગઢવી અને વિશાલપુરી ગોસ્વામી.
બરાબર.
મિણી કે જજા કરીને રામ રામ ને જોકો જોકો ભા સુણે તા ई નિયમિત સુણતા રહે ને પાંખે મેસેજ કંઈતા રહે અहिड़ी આશા પણ રખો તા. નીલમબેન, એન પુઠિયાં જો મેસેજ आहे રમણીકભાઈ ઝાલા જો, ગામ મેઘપર ટીટોડીથી, જજા કરીને રામ રામ ચેતા. અને એની જે ઘરે आहे ને મિર્ચા जा છોડ આહીં અને ખાસા મિર્ચા પણ ઉગે તા અને ફુદીનો નતો ઉગે, છોડ સુકાઈ વઞે તો કારણ त પુછે તા, त વિગતવાર પાણ એની કે પોઈ પણ જવાબ ॾીંદાસીं.
ફુદીને में त अहिड़ो आहे न, हेवर બહુ જॾહિં भेजवाड़ो हुए न तॾहिं ફુદીનો જરા ઓછો ઉગે, બાકી થોડો સૂર્યપ્રકાશ અચીંદો ને થોડો બરાબર થીંદો ને ॿियो इन खे आहे थोड़ो फेर रोपणी पण कई खपे, थोड़े हिकिड़ी ॿई जॻह ते फेराइणो खपे त बराबरि ફુદીનો ઉગો.
હા, અને છતાં પણ કી તકલીફ વે त પાણ खे મેસેજ કરીએ. એની ભેગા અહીં મિસ્ત્રી નંદલાલ નાથાભાઈ કોળી મિળે જજા કરીને રામ રામ ચેતા અને રમણીકભાઈ પાંજા નિયમિત શ્રોતા પણ અહીં. એન પુઠિયાં જો મેસેજ आहे વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જજા કરીને રામ રામ ચેતા. ગરબે जी રમઝટ में મજા અચે તી, મિણી કે જય માતાજી પણ ચેતા અને શિયાળુ પાક વિશે जी માહિતી એની કે ખાસી લગી ચેતા.
त વિષ્ણુભાઈ કે પણ પાંજા રામ રામ ને જય માતાજી.
એન પુઠિયાં જો મેસેજ आहे મનોજભાઈ ઠાકોર જો, જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ ને ગામ મોરવાડા. મનોજભાઈ ઠાકોર, રાજુભાઈ, પ્રિયાંશી, વિવાન, અયાંશી, વિપુલભાઈ, ધીરજભાઈ મિળે જજા કરીને રામ રામ ચેતા અને કાર્યક્રમ નિયમિત સુણે તા. કાર્યક્રમ એની કે પસંદ પણ આય અને શિયાળુ પાક વિશે जी માહિતી ખૂબ જ ઉપયોગી લગી અને ગરબા પણ એની કે ખાસા લગે તા. અને ચોંદા વા કઈ ભેંસ દોઈંદા વા પણ કાર્યક્રમ ચાલુ થયો એટલે ઈ પહોંચી આયા, પણ છતાં 2 મિનિટ મોડા પોગા.
સચી ગાલ આય, ઈ त હાણે થીએ કમકાજ વે त 2-5 મિનિટું મોડો વેલો થીએ.
પણ નીલમબેન, ઈ ભારે જી લાગણી, ભારે જો પ્રેમ કાર્યક્રમ પ્રત્યે જો આય, એટલે ગમે ઈ થીએ હા, અને કાર્યક્રમ શક્ય વે ને ત્યાં સુધી ચોકે ના.
જાત રખીને સુણે
એન પુઠિયા જો મેસેજ આયો પ્રકાશભાઈ દરજી જો ગાંધીધામથી, જજા કરને રામ રામ ચેતા, પાક આયોજન વિશે જી માહિતી ખાસી લગી ને ગરબો પણ એની કે ખાસો લગો. એન પુઠિયા જો મેસેજ આય મનોજભાઈ વાઢિયા જો ગીરથી, ઈ પણ જજા કરને રામ રામ ચેતા, નિયમિત કાર્યક્રમ સુણેતા, અજ જા ભજન ઇનકે ખાસા લગા, ગરબા ખાસા લગા અને ધાણા, મેથી, રાયડો વગેરે જી પાક જી જો માહિતી ॾिनी પા આગોતરે આયોજન જી, ઈ પણ એની કે ખાસી લગી. એન પુઠિયા જો મેસેજ આય પાંજા નિયમિત શ્રોતા અहिड़ा નરેશભાઈ ભટ્ટ સમા ગોગાથી.
પણ આનંદભાઈ, હિકડી ॻाल्हि ચા, નરેશભાઈ લંડન વા ન તॾહિં ઉલ્ટા નિયમિત મેસેજ કંદા હુઆ, સમા ગોગા આયા त હાણે મેસેજ કॾहिं અચે કॾહિં નથો અચે ભલા.
હા. त બાકી ચોક સમા ગોગા અચી વઞે પોઈ મેસેજ કરીંદા રે.
હા, અને એની ભેગા અહીં એની જા મિત્ર વર્તુળ અને એની જા કુટુંબીજન મળે જજા કરીને રામ રામ ચેતા અને શિયાળુ પાક આયોજન જી માહિતી ખાસી લગી, માતાજી જા ગરબા ગમ્યા, કચ્છી ભજન એની કે સુણનું આય त ज़रूरथी સુણાઈંદાસીં.
અને નીલમબેન, એન પુઠિયા જો મેસેજ આય હિરણભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકારથી, અને ચેતા કે આયોજન ખૂબ જ જરૂરી આય. ઈ આય ને દરજી કમ કરીએ તા, દરજી કમ में પણ કપડો કપે પહેલા એ માપ ને મેળે ગોઠવણ કરે, આયોજન કરે ને જ કઈંદા વેતા.
સચી ॻાલ્हि, આયોજન કરે વગર જો દરજી કમ કરે તો એ દરજી જો કમ में ભલી વાત નથી ભલા પોઈ.
અને એ ચેતા કે કાલથી કોટડા ચકાર में ઝરમર વરસાદ ચાલુ આય. વિભાભાઈ રબારી ગામ ભરુડિયા તાલુકો ભચાઉથી જજા કરને રામ રામ ચેતા, એની જી પસંદગી ચેતા, સે પણ પા શક્ય હૂંદો અને પા માટે હૂંદી ઉપલબ્ધ પા જરૂરથી પૂરી કંદાસી. મોસીલ અનિલ એમ અગરિયા મથડાથી પણ જજા કરને રામ રામ ચેતા. સુરેશભાઈ રમેશભાઈ ગાગલ ગામ ધ્રંગ તાલુકો ભુજ જજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આય.
બરાબર
એની ભેગા ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેસાભાઈ ને દામજીભાઈ, त રમેશભાઈ કે પાંચ જજા કરને રામ રામ ચોતા ને કાર્યક્રમ નિયમિત સુણેતા તી સુણદા રે ને મેસેજ કઈંદા રે. એન પુઠિયા જો મેસેજ આય સુરેશભાઈ રાઠોડ જો ગાંધીનગર શાંતિનગર વાવોલથી જજા કરને રામ રામ ચેતા. એની ભેગા અહીં મંજુલાબેન, વિશાલભાઈ, નિશાબેન, એની જા મમ્મી પપ્પા એ પણ મેં નિયમિત ભેગા થઈને કાર્યક્રમ સુણતા વેતા. અબ્દુલ કાદર ખત્રી નયા અંજારથી એ પણ જજા કરને રામ રામ ચેતા. રૂપેશભાઈ ચુડાસમા ગામ પરદરી મોચી બજાર રાજકોટથી એ પણ જજા કરને રામ રામ ચેતા અને પરિવાર સહિત કાર્યક્રમ સુણતા વેતા. એન પુઠિયા જો મેસેજ આય જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણપર મંજલથી જજા કરને રામ રામ ચેતા. માલદેભાઈ દાસા ગીર સોમનાથ વેરાવળથી એ પણ જજા કરને રામ રામ ચેતા. અને ન્યૂઝીલેન્ડથી એની ભેગા બાબુલાલભાઈ પટેલ ને જસુબેન પટેલ ઈ પણ કાર્યક્રમ સુણે તા ન્યૂઝીલેન્ડ થી નીલમબેન.
ન્યૂઝીલેન્ડ में।
એટલે નીલમબેન, પાંજો કાર્યક્રમ ઠેક ઠેકાણે દુનિયાભર જે ખૂણે ખૂણે में સુણાજે તો લંડન में પાંજા ડીકે દેવજીભાઈ કેરાઈ ઈ પણ કાર્યક્રમ સુણતા વેતા. સીસલ થી પણ પાંજા નિયમિત શ્રોતા અહીં સુરેશભાઈ સીજુ ઈ પણ કાર્યક્રમ સુણતા વેતા અને કાર્યક્રમ સુણે જી મજા અચે તી, કાર્યક્રમ પિંઢજો વે ને એડો લગે તો.
પાંજા નૈરોબી વાળા મહેન્દ્રભાઈ દરજી ઈ પણ મોમ્બાસાથી કેન્યાથી કાર્યક્રમ સુણે તા. એટલે હી પાંજો રેયાણ કાર્યક્રમ પાંજે દેશ में કે કચ્છ પૂરતો જ સીમિત ના, દરિયા પાર પણ સુણાજે તો ને ઓડાનું મેસેજ પણ અચે તા. પણ આનંદભા, હાણે ટાણું થઈએ તો પૂરો ત ગેંદાસી રજા. त રેયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને ભેનરે કે ને આનંદભા આકે પણ નીલમ ભેણ જા જજા કરે ને
રામ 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 રામ.
ही हो असांजो કચ્છી કાર્યક્રમ રેયાણ, પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો. Akashvani Bhuj, હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.